આજે આપણે બનાવવાના છો લસણિયા, એક યુનિક ટાઈપના આખા બટેટા. ઘણી વખત આપણે લસણિયા બટેટાની રેસીપી મેકેલી જ છે, પણ આજે હું બનાવવાનો છું ને એની અંદર આ બધી વસ્તુ આવવાની છે. જો આ મોળા મરચાં છે, આ તીખા મરચાં છે, કોથમરી છે, આદુ છે, આ લસણ છે, દેશી લસણ. હવે અત્યારે પહેલાં આપણે તેલ આવી ગયું એટલે મરચાં નાખી દઈએ, ત્યારબાદ તીખા મરચાં નાખી દઈએ. મરચાંની સડી જાય ને એટલે ત્યારબાદ આપણે લસણ નાખી દેવાનું છે. ત્યારબાદ આદુ નાખી દેવાનું છે. હવે આ બધી ગ્રેવી છે ને થોડીક સાંતળવા દેવાની છે 5 મિનિટ. તો સરસ મજાની ગ્રેવી તમે જોઈ શકો છો, લસણની ચડવા મણી છે. હવે તેની અંદર આપણે કશ્મીરી મરચું નાખી દેવાનું છે, 30 ગ્રામ જેટલું. થોડી એવી કોથમરી નાખવાની એટલે તમારે છે ને ઘડી મરચું છોંટે નહીં. પાણી જો આ રીતે ધાર કરવાની છે. અડધો ગ્લાસ ઉપર પાણી નાખી દેવાનું છે. અને હવે એને આ ગ્રેવી સડવા દેવાની છે. આ આવી ગયું ધાણા જીરું અને આ 2 ચમચી જેટલા મરી છે. મરીથી ટેસ્ટ આખો અલગ ડિફરન્ટ આવશે. અને હવે આપણે નાખી દઈએ 2 ચમચી જેટલું મીઠું, તમારા સ્વાદ અનુસાર તમારે નાખવું. લસણિયા ગ્રેવીવાળા અને લસણિયા ડ્રાય બે બનશે. અને આપણે જો આ 1.5 કિલો બટેટા ફોલી રાખેલા હતા, આજ આપણે એના કટકા કરી નાખ્યા છે. એ મિક્સ કરી દેવાના, આખા મરીવાળા બનશે, તેનો એક ટેસ્ટ આખો અલગ આવે. જોવો તમે, એ ફર્સ્ટ ક્લાસ મરીવાળા. જોવો તમે, એકદમ જોરદાર. હવે અંદર આપણે કોથમરી નાખી દઈએ. બટેટા તો આપણે પાંત્રીસ જાતના બનાવીએ, પણ એમાં મરીવાળા છે ને લસણિયા, એ આખા ટેસ્ટમાં બધા કરતાં અલગ આવે.
જો, એ ફર્સ્ટ ક્લાસ આપણે લસણિયા બનાવી નાખ્યા છે અને થોડીક આપણે માથે લસણની ગ્રેવી નાખશું. જો, આ તૈયાર. આ ફૂલ લસણિયા બટેટા કમ્પ્લીટ થઈ ગયા છે, તમે જોઈ શકો છો. એ એકદમ જોરદાર હો, મોઢામાંથી પાણી વસૂટે ને તો જ બકે. આ મરીવાળા છે. વાત કરું ને તો એકદમ ફૂલ લસણ અને આદુ અને મરચાં તીખા નાખ્યા ને એનો ફૂલ સ્ટ્રોંગ ફ્લેવર આવી રહ્યો છે. અને સાથે ભૂંગળા હોય, ભાવનગર હોય એટલે ભૂંગળા અને બટેટા તો છે જ તે. અને આ મોજ, વાહ ભાઈ વાહ. ભાવનગર હોય એટલે લસણિયા બટેટા ન હોય એવું બને નહીં. જો, હવે જો આમ જ ખાવી. આજ આપણે બટેટાના કટકા કરી નાખ્યા હતા, એક મિત્ર આવ્યા ને એને. મોજ આવી જાય, બનાવો આ રીતે.